અરવલ્લી જિલ્લા જયસ્વાલ સમાજનો સ્નેહમિલન અને પ્રથમ યુવક યુવતી પરિચય મેળો યોજાયો હતો. મોડાસા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સામાજિક ખોટા ખર્ચ પર પાબંદી લગાવવા નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં પ્રી વેડિંગ પર પ્રતિબંધ મુકાયો હતો અને સમૂહ લગ્ન માટે આયોજન કરવા નિર્ણય લેવાયો હતો. જિંદગીભરની કમાણી સામાજિક પ્રસંગોમાં ન ખર્ચી નખાય એ માટે નિર્ણય લેવાયો હતો.
ઇમ્પોર્ટન્ટ છે કે સેલ્ફ સાથેની મીટિંગ, પોતાની સેલ્ફ સાથેની મીટિંગ બહુ અગત્યની છે, ઇમ્પોર્ટન્ટ છે.
આજરોજ અરવલ્લી જિલ્લા દ્વારા આયોજિત પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમ અને યુવક યુવતીઓના પરિચય પરિચય સંમેલનમાં
અને એ ક્યારે સેલ્ફ બહાર આવશે? જ્યારે આપણે એકલા બેસીશું.
અમારા જિલ્લાએ આજે પ્રીવેડિંગ જેવા ખોટા ખર્ચા ઉપર પ્રતિબંધ મૂકી અને
જ્યારે એકલા બેસીને તમે અનુભવ કરજો કે એકલા બેસીને તમારી આઈઝ ક્લોઝ કરીને થોડી વાર દસથી પંદર મિનિટ બેસશો ત્યારે ત્યારે તમારી મુલાકાત તમારી પોતાની અંતરાત્મા સાથે થશે, and that is very very important.
સારી વિચારધારા અને ખોટા લગ્નના થતા ખર્ચા બચાવવા માટે એ આહવાન કરેલું છે. બીજું કે સાબરકાંઠામાંથી પ્રથમવાર છૂટા પડ્યા પછી આ અમારો પ્રથમ સ્નેહમિલનનો કાર્યક્રમ છે.
પોતાની જે અંતરાત્મા છે ક્યાંય ખોવાવી ના જોઈએ.
આ કાર્યક્રમમાં અમે સમાજના શ્રેષ્ઠ દાતાઓ અને વિશેષ કેટેગરીમાં આવતા બાળકોનું સન્માન કરેલું છે, શ્રેષ્ઠીઓનું સન્માન કરેલું છે અને આવનારા સમયમાં સમાજ માટે ખૂબ ઉપયોગી સારા એવા નિર્ણયો લઈ અને સમૂહ લગ્ન જેવા કાર્યક્રમો કરવાનું પણ અમે આહવાન કરેલું છે અને નિર્ણય કરેલો છે.
તો when you connect with your own self, definitely તમે બધી આખી દુનિયા સાથે બહુ સરસ રીતે કોમ્યુનિકેટ કરી શકશો. અહીંયા જે યુવક યુવતીઓ આવ્યા છે ને, આવી વાતો સાંભળીને એવું ના લાગે કે અમારું શું થશે. ચિંતા બિલકુલ કરવાની જરૂર નથી. કોઈ બી કોઈએ.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.